નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar range IGP દ્વારા Bhavnagar જિલ્લા પોલીસ વિભાગનું ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવ્યું છે. ઇન્સ્પેક્શનના ભાગરૂપે આઈજીપીએ પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું હતું. range IGP ગૌતમ પરમાર દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આઈજીએ police_pared ટુકડીનું નિરીક્ષણ કર્યું હતું અને જરૂરી સૂચના આપી હતી. પોલીસ વિભાગની વિવિધ ટુકડીઓ દ્વારા પરેડ યોજી રેન્જ આઈજીને સલામી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં એસપી સહિતના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.